પહેલો પ્રશ્ન, મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં શા માટે સાફ કરવામાં આવે છે? તો તમે જોઈ શકો છો, મેગ્નેશિયમની પટ્ટી જ્યારે આપણે હવામાં ખુલ્લી રાખેલી હોય ત્યારે તે હવામાં રહેલા ઓક્સિજન વાયુ સાથે પ્રક્રિયા કરે છે અને ઓક્સિજન વાયુ સાથે પ્રક્રિયા કરે એટલે આ મેગ્નેશિયમની પટ્ટી ઉપર મેગ્નેશિયમ ઓક્સાઇડનું પડ બની જાય છે. અને જ્યારે આપણે આ મેગ્નેશિયમની પટ્ટી કોઈ પ્રયોગમાં ઉપયોગમાં લઈએ ત્યારે આ મેગ્નેશિયમની પટ્ટી પર રાસાયણિક પ્રક્રિયા થતી નથી, કારણ કે તેની સપાટી ઉપર મેગ્નેશિયમ ઓક્સાઇડનું પડ હોવાથી રાસાયણિક પ્રક્રિયા થતી નથી. અને તેથી આપણે જ્યારે આપણે પ્રયોગમાં ઉપયોગ કરીએ મેગ્નેશિયમની પટ્ટીનો ત્યારે સૌ પ્રથમ પહેલાં તો એને સાફ કરીએ છીએ અને સાફ કરીને આપણે મેગ્નેશિયમ ઓક્સાઇડનું જે ઉપર સ્તર હોય છે એને દૂર કરીએ છીએ. પ્રશ્ન નંબર બે, નીચે દર્શાવેલ રાસાયણિક પ્રક્રિયાઓ માટે સમતોલિત સમીકરણ લખો. અહીં આપણે રાસાયણિક સમીકરણ લખવાનું છે અને તેને સમતોલિત પણ કરવાનું છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે એમાં હાઇડ્રોજન વત્તા ક્લોરીન. તો હાઇડ્રોજનને હંમેશા એચ ટુ વડે જ દર્શાવાય છે, કારણ કે હાઇડ્રોજન છે એ દ્વિપરિમાણીય અણુ છે. દ્વિપરિમાણીય અણુ એટલે કે તેના અણુ છે એ બે સાથે જોડાયેલા જ હોય છે, એટલે આપણે એચ ટુ વડે દર્શાવીએ છીએ. ક્લોરીન પણ દ્વિપરિમાણીય અણુ હોવાથી આપણે સીએલ ટુ લખીએ છીએ. હવે રાસાયણિક પ્રક્રિયા હાઇડ્રોજન અને ક્લોરીન વચ્ચે થાય અને હાઇડ્રોજન ક્લોરાઇડ બને છે. તો હાઇડ્રોજન ક્લોરાઇડ એટલે કે એચ સી એલ. આ રાસાયણિક પ્રક્રિયા આપણે લખી. હવે આ રાસાયણિક પ્રક્રિયા છે એ સમતોલિત છે કે નહીં તે ચકાસીએ. તો તીરની ડાબી બાજુ હાઇડ્રોજનના બે પરમાણુ છે, જ્યારે તીરની જમણી બાજુ હાઇડ્રોજનનો એક જ પરમાણુ છે. એ જ રીતે તીરની ડાબી બાજુ ક્લોરીનના બે પરમાણુ છે, જ્યારે જમણી બાજુ ક્લોરીનનો એક જ પરમાણુ છે. તો આ રાસાયણિક સમીકરણ છે એ સમતોલિત નથી. તો સમતોલિત કરવા માટે આપણે તીરની જમણી બાજુ અહીંયા બે લખી નાખીએ તો હવે રાસાયણિક પ્રક્રિયા એટલે કે રાસાયણિક સમીકરણ છે એ સમતોલિત થઈ જશે. હાઇડ્રોજનના બે પરમાણુ, તીરની જમણી બાજુ હાઇડ્રોજનના બે પરમાણુ, ક્લોરીનના બે પરમાણુ, તીરની જમણી બાજુ ક્લોરીનના બે પરમાણુ. તો આ રાસાયણિક સમીકરણ છે એ સમતોલિત થઈ ગયું. હવે બીજો પ્રશ્ન, બેરિયમ ક્લોરાઇડ એટલે કે B A C L two, aluminium sulphate, aluminium સલ્ફેટને L two S O four three લખાય.
બેરિયમ સલ્ફેટ બને છે બીએ એસઓ ફોર અને એલ્યુમિનિયમ ક્લોરાઇડ એટલે કે એલ સીએલ થ્રી. હવે આ રાસાયણિક સમીકરણ જે આપણે લખ્યું છે એ સમતોલિત છે કે નહીં તે ચકાસીએ. તીરની ડાબી બાજુ બેરિયમનો એક પરમાણુ છે, જે જમણી બાજુ એક જ છે. ક્લોરીનના બે પરમાણુ છે, અહીં ક્લોરીનના ત્રણ પરમાણુ છે. તો હવે આ રાસાયણિક સમીકરણ છે એ સમતોલિત નથી. તો સમતોલિત કરવા માટે આપણે અહીંયા બે લખીએ અને અહીંયા ત્રણ. હવે ચેક કરી જોઈએ. બેરિયમ ત્રણ, અહીંયા એક છે એટલે અહીંયા ત્રણ કરીએ એટલે થઈ જાય. બેરિયમ ત્રણ, બેરિયમ ત્રણ, પછી ક્લોરીન બે તરી છ એટલે ક્લોરીનના છ પરમાણુ, અહીં ક્લોરીનના ત્રણ દુ છ, છ પરમાણુ, જે બરોબર છે. હવે એલ્યુમિનિયમના બે પરમાણુ, એલ્યુમિનિયમના બે પરમાણુ, પછી એસઓ ફોરના ત્રણ એટલે કે એસઓ ફોર ત્રણ વાર, જે બરોબર છે. સલ્ફર ત્રણ, સલ્ફર ત્રણ, ઓક્સિજન ચાર તરી બાર, ઓક્સિજન ચાર તરી બાર. હવે આ રાસાયણિક સમીકરણ છે એ સમતોલિત થઈ ગયું. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, સોડિયમ એટલે કે એન એ, પાણીને આપણે એચ ટુ ઓ વડે દર્શાવીએ છીએ. સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે એન એ ઓ એચ અને હાઇડ્રોજન, હાઇડ્રોજનને એચ ટુ વડે દર્શાવાય. હવે આ રાસાયણિક સમીકરણ છે એ સમતોલિત છે કે નહીં તે ચકાસી લઈએ. સોડિયમ ડાબી બાજુ એક છે પરમાણુ, જમણી બાજુ એક પરમાણુ. હાઇડ્રોજનના બે પરમાણુ, હાઇડ્રોજનના બે ને એક ત્રણ પરમાણુ છે, જે સમતોલિત છે નહીં. તો હવે સમતોલિત કરવા માટે આપણે અહીંયા બે લખીએ અને અહીંયા બે લખીએ. હવે ચેક કરી જોઈએ. સોડિયમનું એક પરમાણુ, સોડિયમના બે પરમાણુ, એટલે અહીંયા પાછા બે લખવા પડશે. સોડિયમના બે પરમાણુ, સોડિયમના બે પરમાણુ, હાઇડ્રોજનના બે દુ ચાર પરમાણુ, હાઇડ્રોજન બે, અહીંયા બે, એટલે ચાર પરમાણુ થઈ ગયા. ઓક્સિજનના બે, ઓક્સિજનના બે પરમાણુ. હવે આ રાસાયણિક સમીકરણ છે એ સમતોલિત થઈ ગયું. દરેકને સમજાતું હશે. હવે પ્રશ્ન નંબર ત્રણ, નીચે દર્શાવેલ પ્રક્રિયાઓ માટે ભૌતિક અવસ્થાઓની સંજ્ઞા સહિતના સમતોલિત રાસાયણિક સમીકરણ લખો. તો અહીં આપણે ભૌતિક અવસ્થાની સંજ્ઞા પણ દર્શાવવી પડશે. જે આપણે રાસાયણિક સમીકરણ લખીએ એમાં ભૌતિક અવસ્થાઓની સંજ્ઞા પણ લખવી પડશે. ભૌતિક અવસ્થાઓની સંજ્ઞા આપણે ગયા વિડીયોમાં જોઈ હતી. ભૌતિક અવસ્થાની સંજ્ઞા શું હતી? ઘન માટે સ્મોલમાં એસ, પ્રવાહી માટે સ્મોલમાં એલ, પછી વાયુ માટે સ્મોલમાં જી, અને જો જલીય દ્રાવણ હોય તો એને માટે આપણે એક્વિયસ લખતા હતા. આ જલીય દ્રાવણ કોને કહેવાય? જે દ્રાવણ પાણીમાં બનેલું હોય તે. તો હવે આપણે આ પહેલો પ્રશ્ન જોઈએ. બેરિયમ ક્લોરાઇડ અને સોડિયમ સલ્ફેટના પાણીમાં બનાવેલ દ્રાવણો વચ્ચે પ્રક્રિયા થઈ અદ્રાવ્ય બેરિયમ સલ્ફેટ અને સોડિયમ ક્લોરાઇડનું દ્રાવણ મળે છે. તો બેરિયમ ક્લોરાઇડને આપણે તો બીએસીએલ ટુ લખીએ અને સોડિયમ સલ્ફેટ સોડિયમ સલ્ફેટને N A two S O four લખીએ. સોડિયમ સલ્ફેટના પાણીમાં બનાવેલ દ્રાવણો, પાણીમાં બનાવેલ દ્રાવણ હોય તો શું વપરાશે સંજ્ઞા? એક્વિયસ એટલે કે જલીય, એ ક્યુ, અહીંયા પણ એ ક્યુ. તો રાસાયણિક પ્રક્રિયા થયા પછી અદ્રાવ્ય બેરિયમ સલ્ફેટ એટલે કે બીએએસઓ ફોર અદ્રાવ્ય હોય એટલે એ હંમેશા કયા સ્વરૂપમાં હશે? ઘન સ્વરૂપમાં, એટલે કે સ્મોલ એસ. બેરિયમ સલ્ફેટ અને સોડિયમ ક્લોરાઇડનું દ્રાવણ મળે છે. Sodium chloride N A C L. Sodium chloride છે એ પાણીમાં હોવા બનેલું હોવાથી આપણે એક્વિયસ લખાય. તો હવે આ રાસાયણિક સમીકરણ જે આપણે લખ્યું એ સમતોલિત છે કે નહીં તે ચકાસી લઈએ. અહીં બેરિયમનો એક પરમાણુ છે જે જમણી બાજુ એક છે, ક્લોરીનના બે પરમાણુ છે, ક્લોરીન અહીં એક છે, તો બે પરમાણુ આપણે લખવા માટે અહીંયા બે લખવાના. પછી એસઓ ફોર એક, એસઓ ફોર એક. હવે આ રાસાયણિક સમીકરણ છે એ સમતોલિત થઈ ગયું. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન, સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે એનએઓએચ પાણીમાં છે એટલે આપણે એક્વિયસ લખીએ એટલે કે જલીય. હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે એચસીએલ એસિડના દ્રાવણમાં એટલે પાણીમાં હોવાથી અહીં પણ આપણે એક્વિયસ લખીએ. પ્રક્રિયા કરી સોડિયમ ક્લોરાઇડ, એનએસીએલ અને પાણી ઉત્પન્ન કરે છે.
સોડિયમ ક્લોરાઇડ એ એક્વિયસ સ્વરૂપમાં છે અને પાણી છે એ લિક્વિડ સ્વરૂપમાં હોય. તો આ રાસાયણિક સમીકરણ છે એ સમતોલિત છે કે નહીં તે ચકાસી લઈએ. સોડિયમ એક પરમાણુ, અહીં એક પરમાણુ, ઓક્સિજન એક, ઓક્સિજન એક, હાઇડ્રોજન એક ને બે, અહીં બે અને ક્લોરીન એક. તો આ રાસાયણિક સમીકરણ છે એ સમતોલિત થયેલ છે. તો દરેકને આ પ્રશ્નો સમજાણા હશે.